વિડીયોમાં તમે જોઈ શકો છો Eicher 368 tractor વેચવાનું છે. જે વિડીયોમાં tractor તમે જોઈ રહ્યા છો Eicher 368, આ tractor મહેશભાઈને વેચવાનું છે. તો ખેડૂતભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ભાઈએ શું કિંમત રાખેલી છે, કયું મોડલ છે, tractor ક્યાં જોવા મળશે, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. અને મારી ચેનલ ઉપર જો ખેડૂત ભાઈઓ નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનાર વિડીયો તમને મળી જાય. હવે ત્યાર પછી વાત કરીએ Eicher 368 tractor. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું tractor original company fitting, company colour, company ટાયરમાં tractor છે. આખું tractor original company fitting tractor છે Eicher 368. હવે આઈસરના મોડલની વાત કરીએ તો મોડલ 2016નું છે. આખું tractor ઓરિજિનલ કંપની ફિટિંગમાં tractor જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક પાવરફુલ, એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. સાસવેલું tractor છે ભાઈએ, સારી કન્ડિશનમાં tractor જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટાયર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત મહેશભાઈએ રાખેલી છે 3,70,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જાય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય. આખું tractor ઓરિજિનલ કંપની ફિટિંગમાં છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. ત્યાર પછી tractor જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સોનપરા, તાલુકો ગીરગઢડા, મહેશભાઈ પાસે જોવા મળશે tractor. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ tractor લઈ શકે છે અને મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.